ગોંડલના Ribdaમાં થયેલ ફાયરિંગના ચકચારી કેસના મુખ્ય સૂત્રધાર hardiksinh jadejaને એસએમસી 11 તારીખે જ કેરળથી ઝડપી પાડ્યો હતો, જેની ઉપર અગાઉ પણ કેટલાય ગુના નોંધાઈ ચૂક્યા છે. એવા hardiksinh ને આજે અગાઉના ગુના બાબતે કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો અને પોલીસે તેને ઘટના સ્થળે લઈ જઈને રિકન્સ્ટ્રક્શન પણ કરાવ્યું હતું. શું છે સમગ્ર વિગત, જાણીએ આ અહેવાલમાં. જય હિન્દ, BS9 TV news પર આપની સાથે હું છું નિધિ ગઢવી. ગોંડલના Ribdaમાં આવેલ Aniruddhsinh jadejaના પેટ્રોલપંપ પર ફાયરિંગ કેસમાં સ્ટેટ મોનિટરિંગ સેલે hardiksinh jadejaની 11મી ઓગસ્ટે જ કેરળથી ધરપકડ કરી લીધી હતી. ત્યારે hardiksinh jadeja સુરતના રાંદેર પોલીસ સ્ટેશનમાં ક્રિપ્ટો ટ્રેડર અને કપડાના વેપારીના અપહરણ, માર મારવાના અને યુએસડીટી ટ્રાન્સફર કરાવી લૂંટ ચલાવવાના કેસમાં નાસ્તો ફરતો હતો, જેથી સુરત એસઓજી પોલીસે તેનો કબજો મેળવી તેને સુરત કોર્ટમાં રજૂ કર્યો હતો, જ્યાં કોર્ટે આ આરોપીના 6 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. આ ગંભીર ગુનામાં અગાઉ 13 આરોપીઓની ધરપકડ થઈ ચૂકી છે અને આજે પોલીસે તેને ઘટના સ્થળે લઈ જઈને રિકન્સ્ટ્રક્શન પણ કરાવ્યું હતું. ઘટનાની વિગતની જો વાત કરીએ તો ગઈ 27મી નવેમ્બર 2024ના દિવસે અડાજણ પાટિયા વિસ્તારના રહેવાસી અને ક્રિપ્ટો ટ્રેડર મુસ્તકીમ અફઝલ મોહમ્મદ ઝુંઝુનિયા નામના વ્યક્તિને તેના પરિચિત વસીમ સોલંકીએ યુએસડીટી ટ્રેડિંગના બહાને રાંદેર ખાતે ઝેનબ હોસ્પિટલ પાસે બોલાવ્યો. આ મુસ્તકીમ ઝુંઝુનિયા કાપડ દલાલીની સાથે યુએસડીટી ટ્રેડિંગનો વ્યવસાય કરે છે. થોડા સમયથી એ વસીમ સોલંકી સાથે કામકાજમાં જોડાયેલા મુસ્તકીમને વસીમને ફોન કરીને એક પાર્ટીને યુએસડીટી આપવાની વાત કરી અને તેને ઝેનબ હોસ્પિટલ પાસે બોલાવ્યો. મુસ્તકીમ તેના ભાઈ ઉસ્માન સાથે ઝેનબ હોસ્પિટલ ખાતે પહોંચ્યો, જ્યાં વસીમે તેને પોતાની ક્રેટા કારમાં બેસાડ્યો. થોડી વારમાં એક લાલ રંગની બ્રેઝા કાર ત્યાં આવી અને તેમાંથી 3 લોકો નીચે ઉતર્યા. મુસ્તકીમને ગળા પર છરો મૂકી કારમાં બેસાડી દેવામાં આવ્યો અને તેની સાથે મારામારી શરૂ કરવામાં આવી અને આ જે સમગ્ર ઘટના હતી એ ત્યાં નજીકમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. આરોપીઓએ મુસ્તકીમના બિનાન્સ એકાઉન્ટમાંથી લગભગ 32,071 યુએસડીટી પોતાના ખાતામાં ટ્રાન્સફર કરી લીધા અને એ ઉપરાંત તેની પાસે 18,000 રૂપિયા જે રોકડા હતા એ પણ લૂંટી લીધા. આ હુમલામાં મુસ્તકીમને ચહેરા અને કાનના ભાગે ગંભીર ઈજાઓ થઈ હતી. લૂંટ દરમિયાન આરોપીઓ એકબીજાને કૈલાશ, અશોક, હાર્દિક અને બંટી આવા નામથી સંબોધતા હતા. લૂંટ બાદ આરોપીઓએ મુસ્તકીમને લિંબાયત ઝોન ઓફિસ પાસે ઉતારી પણ દીધો અને પોલીસમાં ફરિયાદ કરશે તો જાનથી મારી નાખવાની ધમકી પણ આપી. આ સમગ્ર મામલે રાંદેર પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો હતો અને પોલીસ દ્વારા આરોપીને ઝડપી પાડવા માટે તપાસ પણ હાથ ધરવામાં આવી હતી. અને હવે આ ગુનામાં મુખ્ય ભૂમિકા ભજવનાર અને ફરાર આરોપી એવા hardiksinh jadejaને ગાંધીનગર સ્ટેટ મોનિટરિંગ સેલે કેરળથી ઝડપી પાડ્યો છે અને આરોપી hardiksinh jadeja મૂળ રાજકોટના જામકંડોરણાનો રહેવાસી છે. hardiksinh ના રિકન્સ્ટ્રક્શનના જે દ્રશ્યો સામે આવ્યા છે તેના પર એક નજર કરીએ.
આગળ આવો, આગળ.
જાડેજાએ જે લૂંટ મચાવી હતી અને ફરાર થઈ ગયા હતા. અગાઉ આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા હતા, ત્યારે મુખ્ય આરોપી hardiksinh jadeja.
Surat SOG પોલીસે એસએમસી પાસેથી hardiksinh નો કબજો મેળવી તેને નામદાર કોર્ટમાં રજૂ કર્યો હતો અને કોર્ટે આ કેસમાં ગંભીરતાને ધ્યાનમાં રાખીને hardiksinh ના 6 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. હવે પોલીસ આ રિમાન્ડ દરમિયાન તેની પાસેથી ગુનાની અન્ય વિગતો અને આ કેસમાં સંડોવાયેલા અન્ય આરોપીઓ અંગે પૂછપરછ કરશે અને આ ગુનામાં અગાઉ 13 આરોપીઓની ધરપકડ થઈ ચૂકી છે અને hardiksinh ની ધરપકડથી આ કેસમાં હવે વધુ ખુલાસા થવાની શક્યતા છે. આરોપી પેરોલ જમ્પ કર્યા પછી કઈ કઈ જગ્યાએ રોકાયો હતો તેમજ તેને કોના દ્વારા મદદ કરવામાં આવી હતી, આ સહિતની દિશામાં પણ પોલીસ તપાસ હાથ ધરશે. hardiksinh વિરુદ્ધ ખૂન, ખૂનની કોશિશ, છેતરપિંડી, અપહરણ, લૂંટ, મારામારી, પ્રોહિબિશન સહિત 12 જેટલા ગુના નોંધાઈ ચૂક્યા છે. જે પછી રાજકોટના માલવિયાનગર પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા હત્યાના ગુનામાં ગુજરાત હાઈકોર્ટમાંથી વચગાળાના પેરોલ મેળવ્યા હતા અને 2024માં રાજકોટ સેન્ટ્રલ જેલ ખાતેથી પેરોલ જમ્પ થઈ ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનના ખૂન કરવાના ઈરાદે ફાયરિંગ કરવાના ગુનાને તેમજ રાંદેર પોલીસ સ્ટેશનમાં લૂંટ, ગુનાહિત ધમકી, ખૂન કરવા માટે અપહરણ જેવા ગુનાઓને અંજામ આપ્યો હતો. પણ આ બધું કર્યા પછી આજે પોલીસે તેને ઘટના સ્થળે લઈ જઈને રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું, જ્યાં આજે ફરી hardiksinh કાયદાના દોરડે બંધાયેલો જોવા મળ્યો હતો. આ વિષયને લઈને તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.